તો મિત્રો, ટાવરના ગ્રાઉન્ડ પાસે આ સ્કૂલ આવેલી છે, વિવેકાનંદ વિદ્યાલય મંદિર માંગરોળ. આપણી સ્કૂલમાં સાયન્સ લેબ પણ છે, ત્યાં આપણે પ્રેક્ટિકલ કરીને સમજાવે છે અને ના સમજાય તો ગમે એટલી વખત પૂછી શકો છો ભાઈ તમે. શ્રી વિવેકાનંદ વિનય મંદિરમાં બે પ્લે ગ્રાઉન્ડ છે. તો આવું તો તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય કે ભાઈ સ્પોર્ટમાં પણ પ્રેક્ટિકલ કરીને સમજાવવામાં આવે છે. બેસવું હોય, જમવું હોય તો અહીંયા થાય છે.
તો મિત્રો, તમારી બેન છે, દીકરી છે, તો એને આપણે આ સ્કૂલમાં રાખી શકો છો, કેમ કે છોકરીનો અને છોકરાનો બંનેનો વિભાગ અલગ અલગ રાખવામાં આવ્યો છે.
મિત્રો, આ સ્ટેજ છે, કોઈ પણ પ્રકારના ફેસ્ટિવલ અહીંયા ઉજવવામાં આવે છે. પ્રયોગશાળા. તો મિત્રો, આ સ્કૂલમાં એક સાયન્સ લેબ પણ છે, જ્યાં અલગ અલગ પ્રકારના કેમિકલો પણ રાખવામાં આવ્યા છે. અલગ અલગ સાધનો છે સાયન્સના, જેમ કે બીકર, કસનળી વગેરે. તો મિત્રો, મને કોમેન્ટમાં કહો કે આ વિજ્ઞાનના સાધનનું નામ શું છે? જુઓ મિત્રો, સૌરમંડળનો ડેમો પણ રાખવામાં આવ્યો છે. તો કેમિકલની અંદર દરિયાના અલગ અલગ પ્રકારના જીવોને સાચવવામાં આવ્યા છે. તો આ છે ઓક્ટોપસ, કોકરોચ, ઝીંગા, સ્ટારફિશ વગેરે વગેરે. છોકરાઓને સમજાવવા માટે કે આપણા શરીરમાં કેટલા હાડકાં હોય છે, કઈ પ્રકારનું શરીર હોય છે કે કઈ પ્રકારના હાડકાં જોડેલા હોય છે, એટલા માટે કંકાલ રાખવામાં આવ્યું છે. બાળકોના મોટિવેશન માટે શ્રી વિવેકાનંદની મૂર્તિ પણ રાખવામાં આવી છે મિત્રો. હવે આપણે જઈએ કોમ્પ્યુટર લેબમાં, ત્યાં જોઈએ કે કેવી કેવી સુવિધા મળે છે આપણે. હમણાં જ આ સ્કૂલમાં નવા 20 કમ્પ્યુટર મંગાવવામાં આવ્યા છે ભાઈ. કોમ્પ્યુટર પણ એસર કંપનીના મંગાવ્યા છે. પ્રોજેક્ટો પણ રાખવામાં આવ્યા છે. અહીંયા કોમ્પ્યુટરની આખી સિસ્ટમ બતાડવામાં આવી છે. ધોરણ 9માંથી આ બે વિદ્યાર્થીઓએ તો કોમ્પ્યુટર લેબની શોભા વધારી દીધી ભાઈ. ઓપરેટિંગ સિસ્ટમનો પરિચય ફૂલ ફેસિલિટી સાથે છોકરાઓને ભણાવવામાં આવે છે. ભણવાની સાથે સાથે કોમ્પ્યુટર શીખવાડવામાં આવશે અને રમાડવામાં પણ આવશે. આ સ્કૂલમાં માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક છોકરા છોકરીઓનું અલગ અલગ છે.
તો અહીંયા તમને પ્રાથમિક વિભાગ પણ મળી જશે. તમારા બાળકોને પ્રાથમિક વિભાગમાં મૂકવા હોય તો બેશક આવી શકો છો મિત્રો. તો આ છે બાલવાટિકાનો ક્લાસ. સ્માર્ટ બોર્ડની સુવિધા પણ ઉપલબ્ધ છે.
પરિચય આપી દેજો.
હા, હું યાદવ જાનુબેન રામભાઈ. અહીંયા હું સંસ્કૃત લઉં છું.
તમે કેટલા વર્ષથી અહીંયા કામ કરો છો?
હું અહીંયા મારી બદલી થઈ અને 2020માં, એટલે હા, 3, 3.5 વર્ષ જેવું થયું.
2020માં, 3.5 વર્ષ જેવું થઈ ગયું. તો આપણી સ્કૂલમાં કઈ કઈ સુવિધા છે જણાવી દેજો.
હા, આ જે વિવેકાનંદ વિનય મંદિર હાઈસ્કૂલ છે તે બહુ મોટા ગ્રાઉન્ડની અંદર છે. તે આજુબાજુ બહુ કુદરતી વાતાવરણ, પછી વૃક્ષ છે સરસ મજાના, અને ભાઈઓ બહેનોની અલગ વ્યવસ્થા છે, કેન્ટીન છે.
અચ્છા, અલગ વ્યવસ્થા, એટલે બહેનોને મૂકવા માટે કોઈ ચિંતા નથી એમ ને?
હા, કંઈ નહીં, કારણ કે જેમ ગર્લ્સ સ્કૂલ હોય ને એવી જ રીતે બહેનોની બધું જ, એનું ગ્રાઉન્ડ અલગ છે, એની પ્રાર્થના અલગ છે, બહેનોને છૂટવાનો ટાઈમ પણ 10એક મિનિટ વહેલો છે, અને બહેનોનો ગેટ પણ અલગ, એની કેન્ટીન રિસેસમાં નાસ્તો લેવા માટેનું પણ અલગ છે.
અચ્છા અચ્છા, તો સ્કૂલમાં કેન્ટીન પણ રાખેલી છે, તો ફૂલ સુવિધા રાખવામાં આવે છે.
હા હા, બે ભાઈઓ. હા હા.
અને મેં એવું પણ સાંભળ્યું કે આ સ્કૂલમાં હોકીનું કંઈક છે એવું કંઈ?
હા હા, રમત ગમતના અમારે બે સ્પોર્ટ્સ શિક્ષકો છે જે નેશનલ કક્ષાના છે, અને અહીંયાથી ઘણા બધા વિદ્યાર્થીઓ અમારે નેશનલ કક્ષા સુધી રમત ગમતની અંદર જાય છે અને સારા એવા વિજય પેલું નંબર લઈ આવે છે.
ઓકે, તો આ સ્કૂલ નંબર 1 છે એમ ને?
હા હા હા, એકવાર આવીને મુલાકાત લ્યો તો ખબર પડે.
તો મિત્રો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.